નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર એક જે વાસ્તવિક સંખ્યા છે એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બેના દાખલા ગણતા પહેલાં એમાં આવતી વ્યાખ્યાઓ, પ્રમેય આના વિશે ચર્ચા કરીશું આપણે. તો પહેલું તો સ્વાધ્યાય એક પોઈન્ટ બે ચાલુ કરીએ તો એની પહેલાં તો આપણને થોડુંક નવમાનું જ્ઞાન જે આપણને ભણેલા હતા એ પ્રમાણે કે સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા, બરાબર મિત્રો? તો સંમેય સંખ્યા કોને કહેવાય ને અસંમેય સંખ્યા કોને કહેવાય? તો સંમેય સંખ્યા કોને કહેવાય છે કે જે જો પી અને ક્યુ પૂર્ણાંક હોય, ઓકે, અને ક્યુ શૂન્યેતર હોય. આનો મતલબ શું થાય કે પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા હોય, મતલબ પી અને ક્યુ કેવી સંખ્યા હોવી જોઈએ કે પૂર્ણાંક સંખ્યા, એટલે જેમાં માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે આમ અનંત, ઋણ બી અનંત અને જીરો પણ હોય, એવી પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ. અને ક્યુ શૂન્યેતર હોય, શૂન્યેતર એટલે કે શૂન્ય સિવાયની ક્યુ હોવી જોઈએ. તથા સંખ્યા આરને પીક્યુ સ્વરૂપમાં લખી શકાય તો તે આર સંખ્યાને સંમેય સંખ્યા કહે છે. માન લો કે અહીંયા મેં નીચે એક ઉદાહરણ લખ્યું છે કે એકના છેદમાં ચાર, તો આ શું થયું? પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં થયું. હવે આ બંને સંખ્યા કેવી છે કે પૂર્ણાંક સંખ્યા છે, એક અને ચાર બંને. બીજું એક ઉદાહરણ આપણે લઈએ કે માઇનસ ચાર છેદમાં ત્રણ, બરોબર? કોકને એમ થતું હોય કે ભાઈ ધન જ લીધી, તો આ એક ઋણ બી લીધી છે. તો આ બંને પીના છેદમાં ક્યુ જે સ્વરૂપમાં છે અને છેદ જે છે આપણો, બરોબર, એ શું હવે શૂન્ય ના હોવો જોઈએ. આવી જે સ્વરૂપમાં આપણે સંખ્યા લખી શકીએ એ બધી સંખ્યાને કેવી કહેવાય? સંમેય સંખ્યાઓ કહે છે. તો પીક્યુ સ્વરૂપની બધી જ સંખ્યાઓના જથ્થાને કેવી સંખ્યા કહેવાય? સંમેય સંખ્યાનો જથ્થો કહેવાય, એ સંમેય સંખ્યાનો સમૂહ કહેવાય. બીજી એક વસ્તુ કે સંમેય સંખ્યાનું દશાંશ સ્વરૂપ કેવું મળે છે? શાંત મળે છે, બરોબર? શાંત એટલે કેવું કે જેમ કે હું કહું કે ભાઈ પાંચના છેદમાં દસ, બરોબર? એટલે આ શું થયું? જીરો પોઈન્ટ પાંચ થયું, બરોબર? એટલે અહીંયા પછી પોઈન્ટ પછી જે સંખ્યા આવે એ પછી આગળ એની શેષ જીરો થઈ જાય, એટલે ત્યાં એ શાંત થઈ જાય, એટલે આગળ કોઈ બીજું લાંબુ આવે નહીં જવાબ. તો આવા સ્વરૂપમાં હોય તો એ બી સંમેય સંખ્યા કહેવાય આ. અને બીજું અનંત આવૃત હોય, બરોબર? શું હોય? અનંત આવૃત. તો હવે અનંત આવૃત એટલે શું કે જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ કે અહીંયા ઉદાહરણ લઉં છું એકના છેદમાં છ, બરોબર? આનો આપણે ભાગાકાર કરશું એકના છેદમાં છનો, તો આપણો જવાબ શું આવશે? તો ડાયરેક્ટ અહીં લખી દઈએ કે જેમ કે જીરો પોઈન્ટ એક six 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 આમ છ તમને અનંત સુધી મળતા રહે, બરોબર? કેવી રીતે? તો જોઈએ, છ એકા છ, ચાર વધ્યા, ઉપરથી ઉતારી શૂન્ય, છ છ છત્રીસ, પાછા ચાર વધ્યા, પાછી શૂન્ય ઉતારી, પાછા છ વધ્યા. આમ અનંત સુધી તમે ગણતરી કરતા જશો તો શું આગળ છ છ મળતા જશે આપણને. તો આવી જે સંખ્યા હોય કે જેની જવાબ કેવો હોય? અનંત આવૃત હોય, બરોબર? તો આ રીતે જે સંખ્યા મળે એને આપણે શું કહીએ? સંમેય સંખ્યા કહી શકીએ છીએ. ત્યારબાદ અસંમેય સંખ્યાઓ. તો અસંમેય સંખ્યા કોને કહેવાય છે? તો અસંમેય સંખ્યાઓ કે જો સંખ્યા એસને પૂર્ણાંક પી તથા શૂન્યેતર પૂર્ણાંક ક્યુ માટે, બરોબર? તો જો સંખ્યા કોઈ એસ હોય એને પી ક્યુ, એનું જે પી અને ક્યુ પૂર્ણાંક હોય અને ક્યુ શું હોય? શૂન્યેતર હોય, એટલે છેદનું પદ શૂન્ય હોવું જોઈએ નહીં. માટે પીક્યુ સ્વરૂપમાં લખી ન શકાય તેવી સંખ્યા એસને અસંમેય સંખ્યા કહે છે, બરોબર? કહેવાનો મતલબ આ રીતના સ્વરૂપમાં તમે એને લખી ના શકો, બરોબર? તો એવી સંખ્યાને આપણે કેવી કહીએ? અસંમેય સંખ્યા કહી શકીએ. જેમ કે વર્ગમૂળમાં બે, બરોબર? વર્ગમૂળમાં બેનું તમે પીક્યુ સ્વરૂપમાં દર્શાવી શકો નહીં. વર્ગમૂળમાં ત્રણ છે એને પણ આપણે પીક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ નહીં. જેમ કે દસનું ઘનમૂળ, બરોબર? તો દસના ઘનમૂળને પણ આપણે પીક્યુ સ્વરૂપમાં દર્શાવી શકતા નથી. તો આવી રીતની જે કોઈ સંખ્યા હોય, બરોબર, કે જેને આપણે પીક્યુ સ્વરૂપમાં ના દર્શાવી શકીએ, તો એવી સંખ્યાને કેવી સંખ્યા કહેવાય છે? અસંમેય સંખ્યા કહીએ છીએ. ત્યારબાદ બીજું શું છે કે અસંમેય સંખ્યાનું દશાંશ સ્વરૂપ કેવું હોય છે? અનંત અનાવૃત હોય છે. કેવું હોય છે? અનંત અનાવૃત. અનંત અનાવૃત એટલે કેવું કહેવાય કે જે આપણે અહીંયા જોઈએ, અનંત અનાવૃતનો મતલબ શું કહેવું? તો કે ભાઈ જીરો પોઈન્ટ જીરો એક, પછી ડબલ જીરો એક, ટ્રિપલ જીરો એક, ફોર ટાઈમ જીરો એક, એમ રીતે આ રીતે એક એક જીરો વધતો જાય, આવી રીતની જે સંખ્યા હોય એને આપણે કેવી કહીએ છીએ? અનંત અનાવૃત કહીએ છીએ મિત્રો. ત્યારબાદ આપણે આમાં આગળ જોઈએ કે આ હતું સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા વિશેની સમજ. હવે આપણે આગળ જોઈએ પ્રમેય એક પોઈન્ટ બે. એક પોઈન્ટ એક આપણે આગળ જોઈ લીધો છે. પ્રમેય એક પોઈન્ટ બે શું કહે છે કે ધારો કે પી એ એક અવિભાજ્ય સંખ્યા છે, બરોબર, જે ધન પૂર્ણાંક એ માટે, ધન પૂર્ણાંક એ માટે તો શું છે કે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય. માન લો કે આપણે કોઈક અવિભાજ્ય સંખ્યા લઈએ, અવિભાજ્ય સંખ્યા લઈએ તો હવે એને લઈએ આપણે પાંચ, બરોબર, અથવા સાત લઈએ. સોરી, અહીંયા શું છે કે ધારો કે સોરી ધારો કે અહીંયા શું છે કે ધારો કે પી એક અવિભાજ્ય સંખ્યા છે અને ધન પૂર્ણાંક એ માટે, બરોબર, એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ એ પી વડે વિભાજ્ય હોય. માન લો કે અહીંયા હું એક લઉં છું ચારનો વર્ગ, આપણે અહીંયા એક સંખ્યા લઈએ કે ચારનો વર્ગ કેટલો થાય? સોળ થાય. અને આપણે કોઈક એક અવિભાજ્ય સંખ્યા લઈએ તો અવિભાજ્ય સંખ્યા મેં લીધી છે બે, બરોબર? તો આને વિભાજ્ય છે તો હા, તો કેટલા થાય? બે અઠ્ઠા સોળ થાય, બરોબર? આના વડે વિભાજ્ય છે. તો હવે આ એ સ્ક્વેર હતો એટલે એ સ્ક્વેર એટલે આપણે કઈ લીધેલી કે ચારનો વર્ગ લીધેલો એટલે સોળ થયો. હવે એ એ પણ પી વડે વિભાજ્ય છે તો ચાર, બરોબર, એ શું થાય? ચાર ભાગ્યા બે કરીએ તો એ પણ વિભાજ્ય છે, તો હા બે ગુણ્યા બે. સમજ પડી મિત્રો? શું કહે છે અહીંયા? ધારો કે પી એ એક અવિભાજ્ય સંખ્યા છે તો ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય, બરોબર? આ એ સ્ક્વેર એટલે કે એ સ્ક્વેર જે છે એને ભાગ્યા એક વિભાજ્ય સંખ્યા હોય, બરોબર, પી વડે એ સ્ક્વેર ભાગ્યા પી હોય તો એ ભાગ્યા પણ પી થાય, બરોબર? આ એક આ પ્રમેય છે જેની સાબિતીની જરૂર આપણે નથી અને પરીક્ષામાં આની સાબિતી પૂછાતી પણ નથી, પણ આ રીતે આ પ્રમેય એક પોઈન્ટ બે કહેવા માગે છે કે ભાઈ કોઈ ધન પૂર્ણાંક સંખ્યા એ માટે જો પી એક અવિભાજ્ય સંખ્યા છે તો એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ એ પણ પી વડે વિભાજ્ય હોય છે મિત્રો. તો આ આપણો થયો પ્રમેય નંબર એક પોઈન્ટ બે. ત્યારબાદ આપણે આગળ જોઈશું પ્રમેય નંબર એક પોઈન્ટ ત્રણ, જે મોસ્ટ આઈએમપી છે, બરોબર? અને સ્ટાન્ડર્ડ મેથ્સમાં આ પ્રમેયના આધારિતના દાખલા વધારે પડતા પરીક્ષામાં આવે છે, સંભાવના વધારે છે. જોઈએ, એકદમ સહેલો છે દાખલો. તો અહીંયા આપણે શું છે કે ધારો કે અહીંયા શું કહે છે કે વર્ગમૂળમાં બે એ અસમ્ય સંખ્યા છે એ સાબિત કરો. તો આપણે અહીંયા ધારો કે લખીએ કે સાબિત કરવાનું છે તો લખીએ કે ધારો કે વર્ગમૂળમાં બે એ આને સાબિત કરવું છે તો આપણે પહેલાં અલગથી સાબિત કરીએ કે ભાઈ આ અસમ્ય સંખ્યા છે, તો આપણે એમ સાબિત કરવાનો ટ્રાય કરીએ કે ભાઈ આ સંમેય સંખ્યા છે, બરોબર? તો આપણે લખીએ કે ધારો કે વર્ગમૂળમાં બે સંમેય સંખ્યા છે, સંમેય સંખ્યા છે, ઓકે. માટે સંમેય સંખ્યા હોય તો લખી શકીએ કે સંમેય સંખ્યાનું સ્વરૂપ એટલે કેવું હોય? પીક્યુ સ્વરૂપમાં હોય, એટલે કે પીક્યુ એટલે કે એ બી લખી શકાય, એ ભાગ્યા બી, જે એ બી વડે શું છે, એ બી એ અવિભાજ્ય સંખ્યા સમજી લઈએ, બરોબર, જે પીક્યુ સ્વરૂપમાં છે. હવે શું કરશું આપણે કે બંને બાજુ, સોરી, પહેલાં તો અહીંયા આપણે કરીએ આ બી જે છે એ બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે, વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં બે બી બરાબર એ થશે. સમજ પડી મિત્રો આટલી? પહેલાં શું કર્યું કે ધારો કે વર્ગમૂળમાં બે સંમેય સંખ્યા છે માટે વર્ગમૂળમાં બેને પીક્યુ સ્વરૂપમાં એટલે કે એના છેદમાં બી, બરોબર, જ્યાં લખી દઈએ એ અને બી અવિભાજ્ય સંખ્યા છે. ઓકે મિત્રો, એટલે સમજ પડશે તમને. હવે શું કર્યું કે બીને આપણે બરાબરની સામે લઈ ગયા, એટલે એનું શું થયું કે વર્ગમૂળમાં ટુ બી બરાબર એ. હવે શું કરશું કે બંને બાજુ બંને બાજુ વર્ગ કરતા, ઓકે, બંને બાજુ વર્ગ લઈએ એટલે શું થઈ જાય? વર્ગમૂળમાં બેનો વર્ગ એટલે બે થઈ જાય, બીનો વર્ગ એટલે બી સ્ક્વેર અને એનો વર્ગ એટલે કે એ સ્ક્વેર. આટલે સુધી સમજ પડી મિત્રો? હવે હવે અહીંયા શું છે કે આપણે લખી શકીએ માટે બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર ભાગ્યા બે લખી શકાય, બરોબર? આપણે અહીંયા આગળ સમજવાનો પ્રયત્ન કરેલો કે પી વડે વિભાજ્ય હોય, બરોબર, એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ એ પી વડે પણ વિભાજ્ય છે. એટલે આપણે મેં અહીંયા લખેલું કે સોળ ભાગ્યા બે અવિભાજ્ય સંખ્યા છેદમાં લખેલી ને, એટલે આપણને આઠ જવાબ મળેલો અહીંયા. અને અહીંયા ચાર ભાગ્યા બે કરેલા, અહીંયા કેટલો જવાબ મળેલો? બે જવાબ મળેલો. તો અહીંયા આ રીતે બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર ભાગ્યા બે, એટલે કહેવાનો મતલબ શું થયો કે એ સ્ક્વેરને બે વડે શું છે? વિભા વિભાજ્ય છે. થયું આટલું? તો અહીંયા લખશો માટે માટે એ સ્ક્વેર એ બે વડે શું છે? વિભાજ્ય છે. ઓકે, તો અહીંયા આપણે લખી શકીએ માટે એ એ બે વડે વિભાજ્ય થાય. ક્યાંથી લાયા? કે પ્રમેય એક પોઈન્ટ બે પરથી, બરોબર મિત્રો? તો આ શાના પરથી આવ્યું? પ્રમેય એક પોઈન્ટ બે પરથી. તો આટલું આપણું થઈ ગયું. હવે આગળ આ શું થયું? બી માટેનું થયું. હવે અહીં કોઈ પૂર્ણાંક સી માટે, બરોબર, આપણે લખીએ આગળ કે અહીં કોઈ પૂર્ણાંક સી માટે, બરોબર, એ બરાબર ટુ સી થાય. તો આમાં શું કહીએ મિત્રો? તો મિત્રો અહીંયા એ બરાબર ટુ સી થાય, બરોબર, કોઈ પૂર્ણાંક સી માટે. આ કેવી રીતે આવ્યું તો આપણે જોઈએ, એક સમજૂતી નોર્મલ આપું સમજ માટે. માન લો કે આપણે અહીંયા લખ્યું છે કે આપણે લખેલું કે ચારનો વર્ગ હતો જે, બરોબર, અથવા આપણે ચાર લીધેલા, એને આપણે શું કર્યું? ચાર ભાગ્યા બે કરેલા, બરોબર? અહીંયા આ જગ્યા પર એ એ પી વડે વિભાજ્ય છે એમાં. ઓકે, તો અહીંયા મારે લખવું હોય, બરોબર? તો હવે અહીંયા શું લખીશ કે બે તો એ શું છે? વિભાજ્ય સંખ્યા છે, બરોબર? એનો અવયવ છે. તો હું બેને કોઈ બી પૂર્ણાંક સંખ્યા વડે ગુણીશ તો મને એ મળી જવાનો છે. કારણ કે અહીંયા આપણે શું લખ્યું છે કે એ અને બી એ શું છે? અવિ એ અવિભાજ્ય સંખ્યાઓ છે, બરોબર? અવિભાજ્ય સંખ્યાઓ હોવાથી, જેમ કે હું અહીંયા હું લખું છું કે મને અહીંયા ચાર ભાગ્યા બે કરું એટલે બે મળે છે, તો બે મળ્યા એ મને શું મળ્યું? અવિભાજ્ય સંખ્યા મળે. અથવા તો અહીંયા સોળ હતા, બરોબર? એને આપણે ભાગ કરીએ તો સોળ ભાગ્યા બે એટલે બે ગુણ્યા આઠ મળ્યા. તો અહીંયા આ જે સી મળ્યો એ મને શું મળ્યો? આ સી કહેવાય, બરોબર? તો એ બરાબર ટુ સી લીધા આપણે, કારણ કે એ સાથે કોઈ બી સંખ્યા ગુણાયેલી હોય, કે જેમ કે અત્યારમાં અહીંયા કરું, આપણે જે એ બી સ્વરૂપમાં લીધું છે, બરોબર? આ સોળ ભાગ્યા બે હતા, એને હું એ બી સ્વરૂપમાં કરું તો આ જે સોળ છે, બરોબર, આ જગ્યા પર એ સોળ શું હતું? તો કે સોળના અવયવ કરો તો બે ગુણ્યા દુ ચાર દુ આઠ દુ સોળ, એટલે બેના ગુણાંકમાં શું હતા? બે દુ ચાર દુ આઠ, બરોબર? તો આ આઠ જે મળે એ શું મળ્યા? ટુ સી મળ્યા એ માટે. બાકી એ બરાબર તો કેટલા હતા? સોળ હતા. એટલે આપણે ટુ સી કેટલા થયા? બે આઠ થયા. એટલે અહીંયા આ રીતનું આનું બનતું હોય છે. તો આપણે પરીક્ષામાં ડાયરેક્ટ આ બધી સમજૂતી નહીં, પણ પરીક્ષામાં ડાયરેક્ટ એટલું યાદ રાખવાનું કે કોઈ પૂર્ણાંક સી માટે એ બરાબર શું થાય? ટુ સી થાય. કારણ કે ટુ કેમ આવ્યા છે? કારણ કે એ એ કોના વડે વિભાજ્ય છે? બે વડે વિભાજ્ય છે. ઓકે, એટલા માટે આપણે બે વિભાજ્ય સંખ્યા લખીને ગુણામાં શું લખી દીધું છે? સી. તો હજુ પણ જો મિત્રો કદાચ ખબર ના પડે તો આપણે એક અહીંયા વાક્ય ઉમેરી દઈએ કે એનો અવયવ, સોરી લખીએ બે એ અવિભાજ્ય સંખ્યા હોવાથી સંખ્યા હોવાથી એનો અવયવ એનો અવયવ બે છે, બરોબર? તો એનો અવયવ બે છે તો લખી શકાય અહીં કોઈ પૂર્ણાંક સી માટે એ બરાબર ટુ સી થાય. અથવા તો તમે આમ ના લખો અને બીજી રીતે તમારે લખવું હોય તો એ પણ લખી શકાય કે અહીંયા નીચે લખું છું એ બરાબર ટુ સી, જ્યાં સી એ પૂર્ણાંક સંખ્યા છે. જે તમને અનુકૂળ આવે આ બેમાંથી, બરોબર? બેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે પરીક્ષામાં લખી શકો છો. ત્યારબાદ હવે શું કરશું આપણે? તો મિત્રો, આ સરળતા ખાતર તમારા માટે લખ્યું છે, પણ હું અહીંયાથી કાઢી નાખું છું, બરોબર? તમે પરીક્ષામાં જે લખશો એ ચાલશે આપણે. હવે આગળ આપણે જોઈએ, આપણે જે ગણતા હતા એ પ્રમાણે. તો અહીંયા હવે શું કરશું? એ બરાબર ટુ સી છે, બરોબર બરોબર મિત્રો? હવે એની કિંમત આપણી જોડે છે. પહેલાં તો આપણે શું કરશું? બંને બાજુ બંને બાજુ વર્ગ કરતા, ફરીથી જે ઉપરની પ્રોસેસ કરેલી એ પ્રમાણે બંને બાજુ આપણે વર્ગ લઈશું આમાં, તો શું થશે કે એ સ્ક્વેર બરાબર બેનો વર્ગ કેટલો થાય? ચાર, અને સીનો વર્ગ સીનો વર્ગ. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ કે આપણે અહીંયા શું લખશું કે ભાઈ એ બરાબર એ બરાબર કેટલા હતા આપણી જોડે? તો અહીંયા છે એ બરાબર શું છે? એ સ્ક્વેર બરાબર શું છે કે એ સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર છે, બરોબર? તો લખીએ કે એની કિંમત મૂકતા લખશું એ સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર લેતા, તો મૂકીએ કે ટુ બી સ્ક્વેર બરાબર ફોર સી સ્ક્વેર. ચલો, માટે બી સ્ક્વેર બરાબર બેને બરાબરની સામે લઈ જાય એટલે ચાર ભાગ્યા બે સી સ્ક્વેર. છેદ ઉડાડશું એટલે કેટલા મળશે કે બી સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર. ઓકે, તો અહીંયા આપણને શું મળ્યું? સી બી સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર મળ્યા. હવે આગળ લખીએ આપણે, અહીંયા લખું છું પાસે કે આપણને શું મળ્યું? બી સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર મળ્યું છે. તો હવે આપણે એ લખી શકીએ કે જે રીતે અહીંયા લખ્યું, માટે માટે બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે, બરોબર? અને બી એ બે વડે વિભાજ્ય છે, બરોબર? આ પ્રમેય એક પોઈન્ટ બે પરથી આ કેવી રીતે થયું? તો દેખો કે આપણે સી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર ભાગ્યા બે લખી શકીએ. આગળનું એક પદ ઉમેરીએ તો તો આના પરથી કહી શકીએ કે બી સ્ક્વેર એ બે વડે વિભાજ્ય છે, તો બી એ પણ શું છે? બે વડે વિભાજ્ય થાય. આ પ્રમેય એક પોઈન્ટ બેના અનુસંધાનમાં આપણે લખી શકીએ છીએ. હવે આ થયું આપણું બીજો ભાગ આનો. તો હવે હજુ આપણે સાબિત શું કર્યું કે ભાઈ એ સ્ક્વેર અને બી સ્ક્વેર બંને બે વડે વિભાજ્ય છે. પરંતુ આપણને ખબર છે કે ભાઈ જ્યારે અસમ્ય સંખ્યા હોય, બરોબર, તો અસમ્ય જે સંખ્યા હોય એ અસમ્ય સંખ્યામાં સામાન્ય અવયવ માત્ર ને માત્ર કેટલો હોય? એક જ હોય. એકથી એક સિવાય બીજો કોઈ બી સામાન્ય અવયવ હોઈ શકે નહીં. તો લખશું અહીં લખીએ એ અને બીને ઓછામાં ઓછો ઓછામાં ઓછા એક સામાન્ય અવયવ બે છે. અત્યારમાં આપણે વાત કરી આની વાત કરી, બરોબર, આજે બે સામાન્ય અવયવ મળ્યો એની, કે ભાઈ અહીંયા એ અને બીને ઓછામાં ઓછો સામાન્ય અવયવ કયો મળ્યો છે? બે મળ્યો છે. પરંતુ સોરી પરંતુ નહીં, તો લખશું આગળ માટે માટે એ અને બીને એક સિવાય કોઈ સામાન્ય અવયવ નથી તે ધારણા કેવી છે? તે ધારણા ખોટી છે. તો આ ધારણા જો આપણી ખોટી પડી તો લખી શકીએ માટે વર્ગમૂળમાં બે એ અસમ્ય સંખ્યા છે. તો મિત્રો અહીંયા આપણો પ્રમેય નંબર એક પોઈન્ટ ત્રણ પૂર્ણ થાય છે. તો આ રીતના દાખલા વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં ત્રણ, બરોબર, તમારે અલગ અલગ રીતના દાખલા છે. બધા દાખલા માટે સેમ જ રીત, સેમ જ વસ્તુ લખવાનું છે. ખાલી જ્યાં વર્ગમૂળમાં બે હોય છે તેની જગ્યાએ જે તમને આપેલું હોય એ પ્રમાણેના દાખલા આપણે આગળના ગણીને ગણતરી કરી શકીએ છીએ. તો આભાર મિત્રો.